હલો નમસ્તે દોસ્તો, મારું નામ છે Bhimji Kathi. તો આપણે ઠંડી રોટલી છે તો આપણે એને વઘારવાની છે. તો એના માટે મેં આ એક ડુંગળી છે, ટમેટું છે, આ મરચાંની કટકી અને આપણે લીમડો છે, આ સિંગદાણા છે. સિંગદાણાને તેલમાં તરી લેવાના અને આપણા રેગ્યુલર મસાલા આવે એ છે અને આ ધાણા ભાજી અને આ વઘાર માટે તેલ છે. તો સ્ટવ ચાલુ કરીને આપણે પહેલાં સૌપ્રથમ સિંગદાણા તરી લેવાના. તો આપણે કઢાઈ મૂકી, તેમાં આપણે તેલ નાખવાનું. તો આપણે તેલ ગરમ કરવા મૂક્યું તો તેલ ગરમ થાય ત્યાં સુધી આપણા રોટલીનો, તો પછી આપણે આ ઠંડી રોટલીનો આપણે ભૂકો કરી લીધો. આવી રીતે ભૂકો કરી લેવાનો. તો હવે આપણે આ તેલ ગરમ કરવા મૂક્યું તો તેલ ગરમ થાય. આ તેલ ગરમ થઈ ગયા પછી મેં આ સિંગદાણાને આપણે તરી લીધા તેલમાં. આ સિંગદાણાને આપણે તેલમાં તરી લેવાના. આ તેલ ગરમ થઈ ગયું તો આપણે રાઈ નાખવાની. આપણે અડધી ચમચી જીરું, પછી આ હિંગ નાખવાની, આ ડુંગળી છે, મરચું છે અને ટમેટું. આ તો આપણે વઘાર તૈયાર થઈ ગયો. તો આપણે હવે રોટલીનો ભૂકો એડ કરી દેવાનો. તો આપણે બધા મસાલા એડ કરવાના. અડધી ચમચી મીઠું એડ કરવાનું, હળદર, ધાણા જીરાનું પાવડર એક ચમચી, લાલ મરચું પાવડર અડધી ચમચી અને આપણા તરેલા સિંગદાણા છે એ પણ એડ કરી દેવાના. તો આપણા વઘારેલ રોટલી તૈયાર થઈ ગઈ. તો આપણે સર્વિંગ પ્લેટમાં આપણે સર્વ કરી લઈએ. પછી આપણે આમ નીચે ઉતારી લઉં. તો આપણે વઘારેલ રોટલીનો વિડીયો તૈયાર થઈ ગયો. તો આપણે ઉપરથી ધાણાને એડ કરવાના. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં.